નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ હોળીનો તહેવાર દર વર્ષે ફાગણ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વખતે ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિ 13 માર્ચ સવારે 10 વાગ્યાને 55 મિનિટથી શરૂ થશે અને 14 માર્ચ બપોરે 12 વાગ્યાને 23 મિનિટે સમાપ્ત થશે. એટલે હોલિકા દહન 13 માર્ચના રોજ કરવામાં આવશે અને ધૂળેટી એટલે કે 14 માર્ચના રોજ મનાવવામાં આવશે. મિત્રો, હોલિકા દહનનું શુભ મુહૂર્ત 13 માર્ચના રોજ રાત્રે 11 વાગીને 26 મિનિટથી લઈને 14 માર્ચની રાત્રિના 12 વાગ્યાને 48 મિનિટ સુધી રહેશે. મિત્રો, હોલિકા દહન માટે આ સમય શ્રેષ્ઠ છે. આ વખતે હોલિકા દહન માટે લગભગ 1 કલાકનો શુભ સમય રહેશે. મિત્રો, કદાચ કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો પણ તમારે આ ત્રણ વસ્તુઓ હોળીની અગ્નિમાં અવશ્ય મૂકવી જોઈએ. સમસ્યા ગમે એટલી મોટી હોય, સંપત્તિના માર્ગમાં ગમે એટલો મોટો અવરોધ હોય, એ બધા જ અવરોધો એના મૂળમાંથી નાશ પામે છે. કારણ કે હોળીની અગ્નિમાં એટલી બધી પવિત્રતા અને શક્તિ હોય છે કે એની પાસે મોટામાં મોટા પાપોનો નાશ કરવાની ક્ષમતા હોય છે. એટલે જ શાસ્ત્રોમાં હોળિકા દહનને ખૂબ મહત્વપૂર્ણ તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. પરંતુ શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેને ભૂલથી પણ હોળીની આગમાં ન નાખવી જોઈએ. આ વસ્તુઓને હોળીની અગ્નિમાં નાખવી ખૂબ અશુભ માનવામાં આવે છે. પ્રાચીન કાળથી હોળીનો તહેવાર બુરાઈ પર સારાની જીતના પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, હોળીનો તહેવાર હોલિકા સાથે જોડાયેલો છે. ખુશીઓ અને રંગો સાથે હોલિકા દહનની રાત્રે દૈવી શક્તિઓનો ઉદય થાય છે અને આસુરી શક્તિઓનો નાશ થાય છે. હોળીની રાત્રે આ દેવી શક્તિઓની પૂજા કરવાથી ગરીબીનો નાશ થાય છે અને જીવનની તમામ સમસ્યાઓનો નાશ થાય છે. શાસ્ત્રોમાં આ દિવસને દુઃખ અને પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં હોળીની રાતને સિદ્ધિની રાત કહેવામાં આવી છે.
આ દિવસે વાતાવરણમાં નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ સક્રિય રહે છે. તેથી જ પ્રાચીન સમયથી હોળીની રાત્રે કરવામાં આવતી સાધના ખૂબ જ અસરકારક અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ઉપાય કરવાથી કોઈ પણ વ્યક્તિ ચોક્કસપણે સફળ થાય છે. તેથી જ આજે અમે તમને એ મહત્વપૂર્ણ ઉપાયો વિશે જણાવશું જેનો શાસ્ત્રમાં ઉલ્લેખ છે. આ ઉપાય તમારી દરેક સમસ્યાનો અંત લાવવામાં ઉપયોગી થશે અને તમારા પરિવારમાંથી તમામ સમસ્યાઓ અને ગરીબીને દૂર કરશે. તમે શાંતિ અને સુખની સ્થાપના કરશો. એટલા માટે આ દિવસે તમારે આ કાર્ય ભૂલ્યા વિના કરવું જોઈએ. શાસ્ત્રોમાં કેટલાક ગુપ્ત ઉપાય જણાવવામાં આવ્યા છે જેનું હંમેશા પાલન કરવું જોઈએ. મિત્રો, આ ઉપાયો ગુપ્ત રીતે કરવા જોઈએ, બીજા લોકોની સામે ક્યારેય ન કરવા, અન્યથા એમના પરિણામો વ્યર્થ જાય છે. તો મિત્રો, ચાલો સૌથી પહેલા હોળી વિશે જાણીએ કે હોળીની આગમાં કઈ કઈ વસ્તુને બાળવી જોઈએ અને કઈ વસ્તુઓને આગમાં ન ફેંકવી જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, સૌ પ્રથમ ઘણા લોકો હોળીની આગમાં શેરડી નાખે છે. તૂટેલી કે બગડેલી શેરડીને હોળીની આગમાં ભૂલથી પણ ફેંકવી ન જોઈએ. મિત્રો, શેરડી તૂટેલી અથવા સડેલી હોય ત્યારે હોલિકા માતા ખૂબ ક્રોધિત થાય છે. જ્યારે તમે હોળીની આગમાં શેરડી બાળો છો ત્યારે તેનો પૂજામાં પણ ઉપયોગ થતો નથી. મિત્રો, હોળીની અગ્નિમાં નાળિયેર અર્પિત કરવું શુભ છે, પરંતુ નાળિયેર અર્પણ કરતા પહેલા આ વાત યાદ રાખવી કે હોળીની આગમાં અર્પિત કરવાનું નાળિયેર પાણી વગરનું હોવું જોઈએ. હોળીની આગમાં માત્ર સૂકું નાળિયેર નાખવું જોઈએ. મિત્રો, સૂકા નાળિયેરથી પરિવારમાં સુખ શાંતિ વધે છે અને ગરીબી દૂર થાય છે. એને અગ્નિમાં અર્પિત કરવાથી હોલિકા માતા તમારી બધી જ મુશ્કેલીઓ દૂર કરે છે અને અગ્નિમાં નાળિયેર નાખવાથી તમને અગ્નિદેવ પણ આશીર્વાદ આપે છે. મિત્રો, તમારે હોળી માતાને ઘરે બનાવેલ પ્રસાદ અવશ્ય અર્પણ કરવો જોઈએ. તમે તમારા ઘરમાં જે પણ ભોજન તૈયાર કરો છો એ હોળી માતાને અવશ્ય અર્પણ કરો. હોળી માતાને ગુજિયા અથવા મીઠી રોટલી અર્પણ કરવી જોઈએ. એનાથી હોળી માતા ખૂબ જ ખુશ થાય છે. ધ્યાનમાં રાખો કે હોળી પર ગુજિયા અથવા મીઠી રોટલી અર્પણ કરતી વખતે એને 2 4ની સંખ્યામાં આપવી જોઈએ, 3ની સંખ્યામાં ક્યારેય ન આપવી.
તમારે હોળી માતાને બરફી અર્પણ કરવી જોઈએ. મિત્રો, જ્યાં હોલિકા દહન ઉજવવામાં આવે છે તે હોળીની અગ્નિમાં ઘઉંના કણ અથવા કોઈ પણ નવો પાક ચડાવવાનું પ્રચલિત છે. આવું કરવાથી તમારા ઘરમાં ધન ધાન્યની ક્યારેય અછત નથી રહેતી. કદાચ તમારા ઘરમાં ધન હોય તો ચોખા અને કાચા પાપડ અર્પણ કરવા જોઈએ. મિત્રો, જો કંઈ સમસ્યા હોય તો તમારે હોળિકા દહનના દિવસે હોળી બાળતા પહેલા આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. હોળીમાં સિંદૂર લગાવો અને ત્યારબાદ હોળી પ્રગટાવવી જોઈએ. આવું કરવાથી તમારા જીવનમાંથી પૈસાની કમી દૂર થાય છે. મિત્રો, કપડાને ક્યારેય પણ અગ્નિમાં ન બાળવા, તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. હોળીની આગમાં કચરો અને પ્લાસ્ટિક જેવી ગંદી વસ્તુઓ ક્યારેય ન નાખો. આ કારણે હોળીની આગથી દુર્ગંધ પેદા થતી હોય છે અને વાતાવરણ અશુદ્ધ બને છે. મિત્રો, હોળીની આગમાં ગાયના છાણ અને સૂકા લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, હોળીની આગ પ્રગટાવવાથી આસપાસની તમામ નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. સૌ પ્રથમ હોળીમાં જળ અર્પણ કરીને એની પ્રદક્ષિણા કરવી જોઈએ અને ત્યારબાદ તમારા હૃદયની ઈચ્છા વ્યક્ત કરવી જોઈએ. તમે જે કંઈ પણ ભૂલ કરી હોય અથવા તમે જે કંઈ પણ પાપ કર્યા છે એ તમામ પાપો માટે તમારે ક્ષમા માંગવી જોઈએ. એ બધું જ એક દિવસમાં નાશ પામે છે અને તમને પુણ્ય મળે છે. મિત્રો, હોળી દરમિયાન તમારે ક્યારેય પણ અગ્નિમાં હાનિકારક રસાયણો ન નાખવા. તમે તેલનો ઉપયોગ કરી શકો છો, પરંતુ પેટ્રોલ અને કેરોસીનનો ઉપયોગ ન કરો. મિત્રો, શાસ્ત્રો અનુસાર હોલિકા દહનના દિવસે અમુક કામ ક્યારેય ન કરવા જોઈએ. મિત્રો, મહિલાઓએ હોળી પહેલા વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. સ્ત્રીઓએ વાળ બાંધ્યા પછી જ હોળીની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે નકારાત્મક શક્તિઓ ચરમસીમા પર હોય છે. તમારા વાળ ખુલ્લા રાખવાથી આ નકારાત્મક શક્તિઓ તમારી તરફ આકર્ષિત થઈ શકે છે. જો કોઈ સ્ત્રી માસિક ધર્મનું પાલન કરતી હોય તો એણે હોળી ન બાળવી. મિત્રો, શાસ્ત્રોમાં નિષેધ હોવાથી તેને બાળવું કે પૂજન કરવું ન જોઈએ. એવું પણ કહેવામાં આવ્યું છે કે ગર્ભવતી મહિલાઓએ હોલિકા અગ્નિ પાસે ન જવું જોઈએ, એની બાળક પર નકારાત્મક અસર થઈ શકે છે. મિત્રો, હોળીની રાત્રે હોલિકાની અગ્નિ પણ એને પ્રગટાવવી ન જોઈએ. મિત્રો, હોળીની રાખના ઉપયોગથી કરવામાં આવતા એવા ઘણા ચમત્કારિક ઉપાયો બતાવવામાં આવ્યા છે.
આ ઉપાયો નકારાત્મકતાને દૂર કરવામાં ખૂબ અસરકારક સાબિત થયા છે. તમે હોળીની ભસ્મનો ઉપયોગ કરી શકો છો. એને ઘરે લાવો અને તમારા ઘરના કોઈ ખૂણામાં મૂકો. હવે આ રાખ પાણીમાં મિક્સ કરીને ઘરને સાફ કરો. એનાથી નકારાત્મકતા દૂર થઈ જશે. તમારા કપાળ પર હોળીની રાખ લગાવવી પણ ખૂબ શુભ છે. એને નાના બાળકોના કપાળ પર લગાવવાથી ખરાબ નજરની અસર દૂર થાય છે. ઘરમાં આર્થિક સમસ્યા હોય અને પૈસા ન આવતા હોય તો હોળીની રાખને સફેદ કપડામાં બાંધીને તમારા ઘરના કબાટમાં અથવા તમને ગમે તે જગ્યાએ રાખો. જે જગ્યાએ પૈસા રાખો છો ત્યાં જ રાખો. એનાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. મિત્રો, જો તમે હોળીની રાખને કાળા કપડામાં બાંધીને ઘરની બહાર લટકાવી દેશો તો ઘરમાંથી ખરાબ નજરની અસર દૂર થાય છે અને પરિવારમાં ખુશીઓ આવે છે. તમે શાંતિનો અનુભવ કરશો. મિત્રો, હોળીના દિવસે ક્યારેય કોઈને સફેદ વસ્તુઓ ઉધાર ન આપવી અને તમારે પણ સફેદ વસ્તુઓ ન ખરીદવી જોઈએ, કારણ કે એ તમારા જીવનમાં ખરાબ અસર કરી શકે છે. મિત્રો, આ દિવસે ઘણા લોકો કાળા જાદુ વગેરે જેવા ખરાબ કાર્યો પણ કરે છે. જો કોઈ તમને સફેદ મીઠું કે ચોખા જેવી સફેદ વસ્તુ આપે તો એને તમારે ભૂલથી પણ ન લેવું જોઈએ, નહીં તો તમારે એના અશુભ પરિણામો ભોગવવા પડશે. મિત્રો, તમારે હોળીની રાત્રે ક્રોસ રોડ અથવા દુર્ગમ સ્થાનોએ જવાનું ટાળવું પડશે. આ દિવસે આવા સ્થળોએ અનેક તાંત્રિક અનુષ્ઠાન કરવામાં આવે છે અને આ જગ્યા પર ઘણી અશુભ વસ્તુઓ હોય છે. જો ભૂલથી પણ તમારો પગ આ વસ્તુઓ પર પડી જશે તો તે તમારા જીવન પર અશુભ અસર કરી શકે છે. મિત્રો, આ દિવસે માંસ અને મદિરાથી દૂર રહો. દારૂ પીધા પછી હોળીની આગની નજીક ન જવું જોઈએ. જે કોઈ આ દિવસે માંસ અને દારૂનું સેવન કરીને હોળી ઉજવે છે તે અત્યંત અપવિત્ર થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ અગ્નિની નજીક જાય છે તો તે મહાપાપ કરે છે. શાસ્ત્રોના જણાવ્યા મુજબ આવી વ્યક્તિને નરકમાં જવું પડે છે અને આગલો જન્મ હોળીના દિવસે કૂતરા તરીકે મળે છે. મિત્રો, આ દિવસે કોઈ પણ સ્ત્રીનું ભૂલથી પણ અપમાન ન કરવું અને કોઈ પણ વ્યક્તિએ અપમાનજનક ભાષાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે આવું કરવાથી હોલિકા માતા ખૂબ ગુસ્સે થાય છે.
આ દિવસે જે વ્યક્તિ સ્ત્રીનું અપમાન કરે છે એને ભયાનક બીમારીનો સામનો કરવો પડે છે. હોળીના પવિત્ર અગ્નિને હંમેશા વંદન કરવું જોઈએ. હોલિકા દહન પછી બીજા દિવસે ધૂળેટી રમવી જોઈએ અને આ દિવસે રંગો લગાવવા જોઈએ. રંગો લગાવવાથી તમારા જીવનમાંથી નકારાત્મકતા નાશ પામે છે અને સકારાત્મકતા આવે છે અને તમામ બુરાઈઓનો નાશ થાય છે. મિત્રો, હવે અમે તમને હોળીની રાત્રે કરાતા ખૂબ ચમત્કારિક ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ એક ઉપાય જાણવાનું બિલકુલ ચૂકતા નહીં. મિત્રો, આ દિવસે ઘરના મુખ્ય દ્વાર પર સરસવના તેલનો ચાર બાજુનો દીવો પ્રગટાવો અને એની પૂજા કરો. આ પછી ભગવાનને માન્યતા મુજબ સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. આમ કરવાથી દરેક પ્રકારની અડચણો દૂર થાય છે. મિત્રો, બિઝનેસ કે નોકરીમાં કોઈ સમસ્યા હોય, કદાચ તમે આગળ ન વધી રહ્યા હોવ, તો હોલિકા દહનની રાત્રે 21 ગોમતી ચક્ર હોળીની અગ્નિમાં અર્પિત કરશો તો તમારા વ્યવસાયમાં નફો મળવા લાગશે અને તમારો વ્યવસાય ખૂબ આગળ વધવા લાગશે. આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે. તમે હોળી પર આ ઉપાય જરૂર કરો. આવા ઘણા લોકો એવા ઉપાયો કરીને અમારી સાથે જોડાયા છે જેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું છે. જો તમે પણ તમારું જીવન બદલવા માંગો છો તો આ ઉપાય અવશ્ય કરો. મિત્રો, લાલ મરચું અનેક પ્રકારની સમસ્યાઓથી રાહત અપાવવામાં ઉપયોગી છે. જો તમે કોઈ ઇન્ટરવ્યૂ અથવા કોઈ શુભ કાર્ય માટે બહાર જઈ રહ્યા હોવ તો ઘરના ઉમરા પર 5 લાલ મરચાં રાખો અને ઘરની બહાર નીકળતી વખતે જો તમે છલાંગ લગાવીને આગળ વધશો તો તમને દરેક કાર્યમાં ખૂબ સફળતા મળશે. મિત્રો, જો તમારા કામમાં સતત અવરોધો આવે છે તો શનિવારે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણીમાં આ ઉપાય અવશ્ય કરો. મિત્રો, એક વાસણમાં પાણી લ્યો, એમાં સૂકા લાલ મરચાના બીજ ઉમેરો અને એક ગ્લાસ અથવા તો બાઉલને સૂતી વખતે અને સવારે ઉઠ્યા પછી તમારા પલંગ પાસે રાખો. એ વાસણને ઉપાડો અને એને 7 વખત ઊંધું કરો, એટલે કે ડાબા હાથમાં એને લ્યો અને ઘડિયાળના કાંટા જે દિશામાં ફરે છે એની વિરુદ્ધ દિશામાં ફેરવો. હવે ઘરથી દૂર જાઓ અને એને પાણીમાં ફેંકી દો અને પછી પાછા ફરીને જોયા વિના ઘરે પાછા આવો. તમારા પર સવાર થયેલી બધી જ નકારાત્મકતા દૂર થશે અને તમારું મન શાંત થશે, સકારાત્મક બનશે અને કાર્યમાં સફળતા મળશે અને દરેક અવરોધ દૂર થશે. સાથે જ વિઘ્નો આવતા બંધ થશે.
મિત્રો, કદાચ તમે તમારા જીવનમાં પૈસાની અછતનો સામનો કરી રહ્યા હોય તો આ ઉપાય અવશ્ય કરો. મિત્રો, 5 લાલ મરચાને સ્વચ્છ કપડામાં બાંધીને દેવી લક્ષ્મીના નામનો જાપ કરતી વખતે એને કોઈ અવાવરું જગ્યાએ દાટી દ્યો. આ ઉપાય કર્યા પછી તમારી તિજોરી ક્યારેય ખાલી નહીં રહે, ઘરમાં ખૂબ પૈસા આવશે. મિત્રો, જો તમને લાગે છે કે તમારા દુશ્મને તમારા પર કે તમારા પરિવારના કોઈ પણ સભ્ય પર કાળો જાદુ કર્યો છે, તો હોલિકા દહનની સાંજે 5 લાલ મરચાં લઈને થોડા પીળી સરસવના દાણા ઉમેરો અને થોડું મીઠું લ્યો અને હવે તમે તમારા દુશ્મનને નામથી અથવા તમને શંકા છે કે જે કોઈએ આ બધું કર્યું છે, જેણે તમારા પર કાળો જાદુ કરેલ છે, તો એનું નામ તમારા મનમાં સ્મરણ કરીને પીડિતના માથા પર 7 વખત ફેરવી લ્યો અને પછી એને ઘરની બહાર જઈને ફેંકી દ્યો. જો કોઈ વ્યક્તિએ તમારા પર કાળો જાદુ કર્યો છે તો એની સંપૂર્ણ અસર દૂર થશે, તમારી બધી જ સમસ્યાઓનો અંત આવશે, તમારા તમામ રોગો દૂર થશે. મિત્રો, સ્વાસ્થ્ય સંબંધિત તમામ સમસ્યાઓને દૂર કરવા માટે લાલ મરચું પણ ખૂબ જ ઉપયોગી છે. તમે 7 લાલ મરચાંનો ઉપયોગ કરી શકો છો અને દર 10 દિવસે એક બાઉલમાં ફટકડી અને કાળું તેલ રાખો. આવી સ્થિતિમાં આ ઉપાય કરવા માટે આ વાટકી દર્દીની પાસે રાખો, જે આસપાસની બધી જ નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને એ વસ્તુઓ બદલતા રહો. જ્યાં સુધી એ વ્યક્તિ અથવા તમે સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી આ પ્રક્રિયાને પુનરાવર્તિત કરવાનું ચાલુ રાખો. લાલ મરચાંને કપડામાં બાંધીને દર્દીના પલંગ નીચે અને બાજુમાં રાખો. દિવસ દરમિયાન એને પાણીમાં પલાળી રાખો. એ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને દૂર કરવામાં ખૂબ મદદ કરે છે. મિત્રો, જો તમારું ઘર ભૂત પ્રેતથી ત્રાસી ગયું હોય તો હોળી બળી ગયા પછી તમારા ઘરમાં થોડી હોલિકા અગ્નિ લાવો અને એ અગ્નિને તમારા ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં તાંબાના અથવા માટીના વાસણમાં રાખો અને સરસવના તેલનો દીવો પ્રગટાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી તમારી સમસ્યાઓ દૂર કરશે. ભૂત પ્રેત પડછાયો, તમામ નકારાત્મક તાંત્રિક વિદ્યા એ બધું જ તમારા ઘરમાંથી હંમેશને માટે દૂર થઈ જશે. મિત્રો, હોળીનો તહેવાર હોય એ દિવસે તમારે વહેલા જાગીને સ્નાન કરીને આખા ઘરમાં તમારે ગૌમૂત્રનો છંટકાવ કરી દેવો જોઈએ. જો મિત્રો તમને ગૌમૂત્ર પ્રાપ્ત ન થઈ શકે તો મિત્રો તમારે ગંગાજળનો પણ છંટકાવ કરી દેવો જોઈએ, જેથી કરીને દિવસની શરૂઆતમાં જ તમારું ઘર પવિત્ર થઈ શકે અને ઘરની નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે.
અને મિત્રો, હોળીના દિવસે તમારે સૌ પ્રથમ ઘરનો મુખ્ય દ્વાર હોય ત્યાં તમારે હળદરવાળા પાણીનો છંટકાવ કરવાનો છે. તેમજ તમારે તમારા મુખ્ય દ્વારનો શૃંગાર કરવાનો છે. અને મિત્રો, એક ચપટી હળદર અને કંકુ ભેળવીને મુખ્ય દ્વારની બંને બાજુ સાથિયા બનાવવાના છે. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ હોળિકા દહનના દિવસે સાંજના સમયે અખંડ જ્યોતિ તમારા ઘરની ઉત્તર દિશામાં પ્રગટાવજો. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ દિશામાં ધનના દેવતા કુબેર રહે છે અને આવું કરવાથી કુબેરની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી હોળી વિશે ખૂબ મહત્વપૂર્ણ માહિતી. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.